મારું નામ જિજ્ઞાસા વૈદ્ય છે હું મુકેશભાઈ મહારાજની ની છોકરી છું જે પૂજારી તરીકે કામ કરે છે હું આજે સવારે ગામ આવી અગિયાર સાડા અગિયાર અરસામાં ગામનું પબ્લિક તોરું ભેગું થઈ ગયેલું હતું બહુ હેરાન પરેશાન કરતા હતા અને એ લોકો ગામનું તોરું આખું ઘરમાં આવી ગયું માં આવીને મને બોચી પકડીને મને મારી વાળ ખેંચી કાયરા લાતો મારી કેટલા લોકો એ અને તમે કઈ પછી શું કર્યું અત્યારે અહિયાં કે આગળ આવેલા છો તમે એને શું થઈ રહ્યું

અને એનું મારા બાપ દાદાઓથી માંડીને મારા ફાધર અને મારી જૂની બધી પેઢીઓ આની સેવા પૂજા કરતા આવ્યા છે અને આ ટ્રસ્ટ એક વારસાઈ ટ્રસ્ટ છે કે જેમાં અમને અહીંયા સેવા પૂજા કરવાનો પૂરેપૂરો અધિકાર છે અને એને જાળવણી કરવાનો પૂરેપૂરો અધિકાર છે અને આ જે ટ્રસ્ટ છે એ ઓગણીસો સત્તાવનમાં ટ્રસ્ટ નોંધાયું છે અને ઓફિશિયલ પીટીઆર ઉપર એની બધી જ એન્ટ્રીઓ છે પણ જે અબ્રામા ગામના જે આગેવાનો છે તે લોકોએ અમારી સાથે બળજબરીથી કરીને અમને અહીંયાથી ભગાવવા માટે અને એક બ્રાહ્મણ પરિવાર જે આખા અબ્રામા ગામમાં એકલું જ છે આજે મારી પાસે કોઈ એવું પાછળ બીજા લોકોનો સહકાર નથી જેથી કરીને હું એકલો પડી ગયો અને મને આવી રીતે એ લોકોએ ધક્કા મુક્કી કરીને અને મારામારી કરીને અને અમારા આખા પરિવારને દબડાવીને આજે ત્યાંથી અમને કાઢવાનું જે સવારે જે સ્ટંડ કર્યું તેના માટે અમારે ઉત્તરાયણ પોલીસ સ્ટેશન આવવું પડ્યું અને એમની મદદ માગવી પડી